બનાસકાંઠાના લાખણી તાલુકાના ચેકરા ગામમાં દેવોના દેવ મહાદેવ ભગવાન શિવ સ્વયંભૂ પ્રગટ થયેલા છે. લોકવાયકા મુજબ અંદાજે 700થી 750 વર્ષ પહેલા અહીં મહાદેવ પ્રગટ થયા હતા અને અત્યારે જ્યાં ચેકરા ગામ વસેલું છે તે ગામની સ્થાપનાને પણ લોકવાયકા મુજબ 250 વર્ષ કે 300 વર્ષ થઈ ગયા છે. જે શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયેલું છે એ સ્થળ જમીનના તળથી લગભગ 10 ફૂટ જેટલું નીચું હોવાથી તેને પાતાળેશ્વર મહાદેવથી ઓળખવામાં આવે છે. 700 વર્ષ પ્રાચીન ચેકરા ખાતે આવેલું આ પાતાળેશ્વર મહાદેવના મંદિરમાં આવેલું શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયેલું શિવલિંગ છે. ભગવાન શિવનું શિવલિંગ રુદ્રાક્ષનું બનેલું માનવામાં આવે છે. જ્યાં ભગવાન સ્વયંભૂ સ્થાપિત થયેલા છે ત્યાં જૂનું મંદિર હતું તે જગ્યાએ હાલમાં અંદાજે 2.5 કરોડના ખર્ચે નવા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. જેમાં અયોધ્યામાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન રામના મંદિરમાં વપરાયો છે તેવો જ લાલ પથ્થર વાપરવામાં આવ્યો છે. જાણકારોના જણાવ્યા મુજબ આ મંદિરમાં ભગવાન શિવ જ્યાં બિરાજમાન છે તે સ્વયંભૂ હોવાથી સંપૂર્ણ શાસ્ત્રોક્ત પ્રમાણે ઉત્તર દિશા મુજબ સ્થાપિત થયેલ છે. ત્યાં નીચે સુધી પહોંચવા માટે 9 પગથિયા છે, જેથી ભગવાન શિવ પાતાળેશ્વર મહાદેવ તરીકે પૂજાય છે. બનાસકાંઠામાં એક પાલનપુરમાં અને બીજું આ લાખણીના ચેકરા ગામે એમ બે પાતાળેશ્વર મહાદેવના મંદિરો આવેલા છે. અહીં મંદિરની બહાર પીપળાના ઝાડ નીચે એક પથ્થર છે જેના પર કંઈક લેખ જેવું લખાયેલું છે, પરંતુ સ્પષ્ટ વાંચી શકાતું નથી. જેની ઉપર મૂર્તિ પણ કંડારાયેલી, પરંતુ આ મૂર્તિ ભૂતકાળમાં આક્રાંતાઓ દ્વારા ખંડિત કરવામાં આવી છે. ચેકરા ગામના તેમજ આજુબાજુના લોકો અહીં દર્શન કરવા આવે છે. શ્રાવણ માસમાં અહીં ભગવાન શિવની દરરોજ વિશેષ પૂજા કરવામાં આવે છે. લોકો ભોળિયા ભગવાન મહાદેવ પાતાળેશ્વરના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ચેકરા જવા માટે ડીસા લાખણી હાઈવેના ચિત્રોડા ગામથી વાયા ડોડાણા મટુથી ચેકરા રોડ માર્ગે બસ તેમજ ખાનગી વાહન દ્વારા જઈ શકાય છે.
મહાદેવ કી જય. આમ તો આપણા વેદ, શાસ્ત્ર, પુરાણ અને ઇતિહાસ ગ્રંથોમાં પ્રત્યેક શિવલિંગનું મહત્ત્વ છે, પણ એમાં જે કંઈ સ્વયંભૂ શિવલિંગ હોય એનું કંઈક વિશેષ મહત્ત્વ હોય છે. એમાં અમારે આ સેકરા ગામમાં જે પાતાળેશ્વર મહાદેવ છે એ સ્વયંભૂ શિવલિંગ છે. બહુ અતિ પ્રાચીન શિવલિંગ છે. આમ ગામ લોકોને જે મુખ્ય ચર્ચા છે વાતો એના પ્રમાણે 700 વર્ષથી વધુ કંઈક આ પ્રાચીન શિવલિંગ છે. આ ગામનો જે વસવાટ છે એ લગભગ 250 વર્ષ જૂનો છે. એમાં આ જે પાતાળેશ્વરનું શિવલિંગ છે એ સ્વયંભૂ શિવલિંગ છે અને અતિ ચમત્કૃત અને ચમત્કારી શિવલિંગ છે. એના સાથે સાથે અહીંયા એક ધોળેશ્વર મહાદેવનું શિવલિંગ છે. અને અમારી એવી બી પણ માન્યતા છે, જેમ પાલનપુરમાં પાતાળેશ્વર મહાદેવ અને બનાસકાંઠાનું અંતિમ ગામ એટલે પાટણ, ત્યાં મોળેશ્વર મહાદેવ, અને જેવી રીતે ત્યાં પાતાળેશ્વરથી મોળેશ્વરનું શિવલિંગ છે, એવી જ રીતે અમારે અહીંયા પાતાળેશ્વર અને ધોળેશ્વરની વચમાં અમારું ગામ આવેલું છે. એટલે સંક્ષેપમાં અમે તો એ કહીએ છીએ હર્ષના સાથે કે અમારું ગામ એક સેકરા પાતાળેશ્વર અને ધોળેશ્વરના કારણે એક બનાસકાંઠાનું પ્રતિનિધિત્વ કરતું ગામ છે. કેમ કે બંને શિવલિંગની જે સામ્યતા છે એ બરાબર છે. જેમ આપણે પાલનપુરમાં પાતાળેશ્વરનું જે સ્વયંભૂ શિવલિંગ છે એ બહુ ચમત્કારી અને પૂરા બનાસકાંઠાનું જે આસ્થાનું કેન્દ્ર છે. એવી જ રીતે અમારું આ પાતાળેશ્વર મહાદેવનું મંદિર એક આસ્થા, ભક્તિ અને શરણાગતિનું કેન્દ્ર છે.